મોરબી નજીક જૂના સાદુડકા ગામ તરફ જવાના જૂના રસ્તે એબીસી મિનરલ્સ ની બાજુમાં આવેલ પ્લોટ મોરબી એલસીબી પોલીસ ટીમે દરોડા પાડીને ઇમ્પોર્ટ કોલસા ની ચોરી નું કોભાંડ નું પર્દાફાશ કર્યો છે જેમાં આરોપીઓ એ ભેગા મળીને પોતાના આર્થિક ફાયદા માટે ગુનાહિત કાવતરો રચી ઇમ્પોર્ટ કોલસો ભરી આવતી ગાડીઓના ડ્રાઈવરો મદદગારી મેળવી ટ્રકો માંથી ઉત્તમ ગુણવત્તા વાળા કોલસા ના ચોરી કરી ઇમ્પોર્ટ કોલસામાંથી સારો કોલસો કાઢી તેમાં હલકી ગુણવત્તાવાળો કોલસો મિક્સ કરી તેનું વેચાણ કરવામાં આવતું હોવાનું

અમુભાઈ ખીમાણીયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે જ્યારે નાસી જનાર આરોપીઓને પકડવા માટેની કવાયત પોલીસે હાથ ધરી છે જાન્યુઆરીના રોજ મોરબી જિલ્લાના એલસીબીપીઆઈ શ્રીને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે જૂના સાદુળકા ગામ તરફ જવાના રસ્તે સ્વામિનારાયણ ગુરુકુળ એબીસી મિનરલ્સ પાસે આવેલ ખુલ્લા પ્લોટમાં નવગણ બાલસરા તથા નિકુંજ રાજપરાએ ભાગીદારી કરીને ઇમ્પોર્ટ થતો ખનીજ કોલસો કે જે કંડલા બંદરથી ઇમ્પોર્ટ થતો એવા કોલસાના ટ્રક ડ્રાઈવરો સાથે ભગત કરીને લો ક્વોલિટી કોલસો તેમાં ભેળવી અને હાઈ ક્વોલિટી કોલસાની ચોરી કરી રહ્યા છે આ બાબતે એલસીબી શ્રીએ પોતાના સ્ટાફને સૂચના કરી રેડ કરતા સ્થળ પરથી ચાર આરોપીઓ અને કુલ કિંમત રૂપિયા એક કરોડ નવ લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કુલ દસ આરોપીઓ વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે તથા આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ જે કોલસો જે કંડલા બંદરથી કોડીનાર તથા બીજી અલગ અલગ જગ્યાએ જે જતો હોય એને કોલસાનું સીલ જે કોલસા ઉપર તાડપત્રી બાંધીને જે સીલ મારવામાં આવતું તો એ સીલને સીલને તોડવા માટે તથા કોલસા ચોરી થઈ ગયા બાદ ફરીથી એને સીલ એપ્લાય કરવા માટે એક માણસ પણ એમની સાથે હતો તેમજ સીલ પણ કુલ પંદર ંગ પંદર જપ્ત કરેલા છે અને જે જોડે જીપીએસ ટ્રેકિંગથી આ જે ટ્રગ્સનું મોનિટરિંગ કરવામાં આવતું એ જીપીએસ ટ્રેકિંગ થોડાક ટાઈમ માટે જ્યારે આ ચોરી થતી હોય એ ટાઈમ દરમિયાન એને ડિસેબલ કરવા માટે પણ ટેકનિકલ સહાય કરવા માટે એક માણસ હતો જેની પણ તપાસ આગળ ચાલુ છે આ બાબતે સ્થળ પર ઝડપાયેલા આરોપી તોફીક ખાન અખિલેશ કુમાર મીઠાભાઈ મીઠાપરા અને રીત રિત્વિજ ખીમાણિયા કે જે ત્યાં મેનેજર તરીકે કાર્ય કરતા હતા આ જે આખે આખું જે સ્કેન્ડલ હતું તેને મેનેજ કરવાનું કામ આ કરતા હતા સ્થળ પરથી નાસી જનાર આરોપીમાં રમેશ વસુણિયા તથા રાકેશ કુમાર આ બંને હતા ગાંધીધામ શિવશક્તિ ટ્રાન્સપોર્ટ કે જેના માલિક જગજીતસિંહ રાણા એ પોતાના ડ્રાઈવરોને સૂચના કરતા કે હેરી કરીને હેરીભાઈ કરીને કે જેમની તપાસ હાલ ચાલુ છે કે આ વ્યક્તિ કોણ છે જે ડ્રાઈવરનો સંપર્ક કરતો અને તે જ્યાં કહે ત્યાં આ બધા ટ્રક લાવવા લાવવામાં આવતા હતા કેટલી ચોરી થઈ છે કેટલા સમયગાળાથી આ સ્કેન્ડલ ચાલુ છે હજી કોઈ વધારે માણસ આમાં ઇન્વોલ્વ છે કે કેમ એ અંગે આગળ તપાસ ચાલુ છે શ્રીકાંત પટેલ મોરબી